એટલે કે આજની આપણી આ ચર્ચામાં એક એવા વિષય પર વાત કરવાની છે જે પહેલી નજરે કદાચ એકદમ સામાન્ય લાગી શકે.
હા, બિલકુલ. ઘણીવાર સૌથી સામાન્ય લાગતી વસ્તુઓ જ સૌથી રસપ્રદ હોય છે.
સાચી વાત છે. રોજબરોજની જિંદગીમાં આપણે ઘણી બધી વસ્તુઓ જોઈએ છીએ, પણ તેની પાછળના વિજ્ઞાન પર ક્યારેય ધ્યાન આપતા નથી. અને આજે આપણી પાસે માહિતી માટે કોઈ નવી લોકપ્રિય નવલકથા કે કોઈ વાયરલ થયેલો લેખ નથી.
તો પછી શું છે આજે આપણી પાસે?
આપણી પાસે ભારત સરકારનો એક અત્યંત મહત્વપૂર્ણ અને કહી શકાય કે થોડો ધૂળ ખાતો ઔદ્યોગિક દસ્તાવેજ છે. આનું નામ છે IS 926 1985.
અરે વાહ, ઔદ્યોગિક દસ્તાવેજ!
હા, અને આ દસ્તાવેજ ફાયરમેનની કુહાડી, એટલે કે આગ ઓલવનારા જવાનો કટોકટીમાં જે કુહાડીનો ઉપયોગ કરે છે તેના માટેના ભારતીય ધોરણો નક્કી કરે છે. અને આ તેની બીજી આવૃત્તિ છે.
હા, ફાયરમેનની કુહાડી. સાંભળવામાં ભલે સાધારણ લાગે, પણ આ બહુ ગંભીર વિષય છે.
બિલકુલ સાચું.
બરાબર.
કોઈને કદાચ એવો વિચાર આવે કે ભાઈ, એક કુહાડી વિશે આટલી મોટી ચર્ચા શા માટે? તો આજનો આપણો હેતુ જે છે કે એકદમ સાધારણ દેખાતા આ સાધન પાછળ કેટલું અદ્ભુત વિજ્ઞાન, કેટલી સચોટ એન્જિનિયરિંગ અને લોકોના જીવ બચાવવા માટેની કેટલી કડક શરતો છુપાયેલી હોય છે તે બહાર લાવવું.
બિલકુલ સાચું.
ચાલો, આ માહિતીના ખજાનાને ખોલીએ અને સમજીએ કે એક નાનકડી કુહાડી કેવી રીતે એક અત્યાધુનિક જીવનરક્ષક સાધન બની જાય છે.
હું અહીં ચોક્કસ કહેવા માંગીશ કે જ્યારે આપણે આ ઔદ્યોગિક દસ્તાવેજના પાનાઓ પર નજર કરીએ છીએ ત્યારે સમજાય છે કે આ માત્ર લોખંડના એક ટુકડાને આકાર આપવાની વાત નથી.
હા, એ તો મેં પણ નોંધ્યું. આમાં ઘણું બધું છે.
આ દસ્તાવેજ એ વાતનો જીવંત પુરાવો છે કે એક સામાન્ય લાગતા સાધનની પાછળ દેશની ટોચની સંસ્થાઓનું મગજ લાગેલું હોય છે.
એટલે કે કોઈ એક વ્યક્તિએ નથી બનાવ્યું આ નિયમ.
ના, જરાય નહીં. જો આ વાતને આપણે એક મોટા ચિત્ર સાથે જોડીએ તો સમજાય છે કે આ નિયમો રાતોરાત નથી બન્યા. આ દસ્તાવેજ તૈયાર કરવા માટે ગુજરાત ઇલેક્ટ્રિસિટી બોર્ડ, સંરક્ષણ મંત્રાલય, સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યોરિટી ફોર્સ અને મુંબઈ તેમજ દિલ્હી ફાયર બ્રિગેડના અનુભવી નિષ્ણાતો એક ટેબલ પર ભેગા થયા હતા.
બાપરે, આટલી બધી મોટી સંસ્થાઓ માત્ર એક કુહાડી માટે?
હા, કલ્પના કરી શકાય કે આગ સાથે રોજ રમનારા લોકો અને વીજળીના નિષ્ણાતો જ્યારે એક સાથે બેસીને કોઈ સાધનની ડિઝાઇન નક્કી કરે ત્યારે એ કામ કેટલું ગંભીર હશે?
સાચી વાત છે.
આ દર્શાવે છે કે કટોકટીના સમયે વપરાતા સાધનોમાં ભૂલ માટે કોઈ જ સ્થાન હોતું નથી.
અને આ દસ્તાવેજનો ઇતિહાસ પણ કંઈક એવો જ રસપ્રદ છે. આ જે આવૃત્તિનો આપણે અભ્યાસ કરી રહ્યા છીએ તે 1985માં મંજૂર કરવામાં આવી હતી.
બરાબર.
પણ આ નિયમો બનાવવાની શરૂઆત છેક 1959માં થઈ ગઈ હતી.
ત્યારબાદ 1970માં તેમાં કેટલાક સુધારા કરવામાં આવ્યા.
એટલે કે દાયકાઓથી આ પ્રક્રિયા ચાલતી હતી.
બીજી આવૃત્તિ બહાર આવી ત્યારે તેમાં એક એવો મોટો બદલાવ કરવામાં આવ્યો જેણે આખા સાધનની કાયાપલટ કરી નાખી.
એ બદલાવ ખરેખર બહુ મોટો હતો.
હું જ્યારે પહેલાના સમયની વાત વિચારું તો મગજમાં એક લાલ રંગની કુહાડી અને તેનો લાકડાનો હાથો જ યાદ આવે, ખરું ને? પણ આ દસ્તાવેજે એ છબી જ બદલી નાખી.
અહીં સૌથી રસપ્રદ બાબત એ છે કે આ દસ્તાવેજના શરૂઆતના વિભાગમાં જ, જેને ફોરવર્ડ કહેવાય છે, તેમાં લાકડાના હાથાવાળી કુહાડીઓને સંપૂર્ણપણે નાબૂદ કરી દેવાનો આદેશ આપવામાં આવ્યો છે.
સંપૂર્ણપણે નાબૂદ?
હા. અગાઉના ધોરણોમાં બે પ્રકારની કુહાડીઓ માન્ય હતી, એક લાકડાના હાથાવાળી અને બીજી ઇન્સ્યુલેટેડ સ્ટીલના હાથાવાળી. પરંતુ 1985ના નવા દસ્તાવેજે સ્પષ્ટ કર્યું કે લાકડું વીજળીના આંચકા સામે પૂરતું રક્ષણ આપતું નથી.
એક મિનિટ, લાકડામાંથી તો વીજળી પસાર નથી થતી એવું આપણે સામાન્ય વિજ્ઞાનમાં ભણ્યા છીએ.
હા, ભણ્યા છીએ.
તો પછી લાકડાનો હાથો અચાનક જોખમી કેવી રીતે બની ગયો?
આ એક બહુ મહત્વનો પ્રશ્ન ઊભો કરે છે. હું સમજાવું. સામાન્ય સ્થિતિમાં લાકડું અવાહક છે, તે સાચું, પણ જ્યારે કોઈ ઇમારતમાં આગ લાગે છે ત્યારે પરિસ્થિતિ સામાન્ય નથી હોતી.
હા, ત્યાં તો બધું અસ્તવ્યસ્ત હોય.
બિલકુલ. ત્યાં ચારે બાજુ પાણીનો છંટકાવ થતો હોય છે, ધુમાડો હોય છે અને લાકડું વાતાવરણમાંથી ભેજ અને પાણી ઝડપથી શોષી લે છે.
ઓ, એટલે ભીનું લાકડું?
બરાબર પકડ્યું. ભીનું લાકડું વીજળીનું ખૂબ સારું સુવાહક બની જાય છે. આગ લાગી હોય ત્યારે ફાયરમેનને ઘણીવાર તૂટેલા અને જીવંત વીજળીના વાયરોનો સામનો કરવો પડે છે.
અને એવામાં જો હાથો ભીનો હોય તો?
તો જો કુહાડીનો લાકડાનો હાથો ભીનો હોય અને તે કોઈ લાઈવ વાયરને અડી જાય તો તે ફાયરમેન માટે સીધું મોત બની શકે છે.
બાપરે!
તેથી જ નિર્ણય લેવાયો કે હવેથી માત્ર સંપૂર્ણ ઇન્સ્યુલેટેડ સ્ટીલના હાથાવાળી કુહાડી જ સ્વીકાર્ય રહેશે.
આ ખરેખર એક મોટી આહા ક્ષણ છે. કલ્પના કરીએ કે આગમાં ફસાયેલા લોકોને બચાવવા માટે અંદર જતા જવાનના હાથમાં જે સાધન છે તે જ સાધન ભીનું થવાથી તેને કરંટ આપી શકે છે.
હા, સાધન જ દુશ્મન બની જાય.
હા. આ નાનકડો ફેરફાર કે લાકડાને બદલે ઇન્સ્યુલેટેડ સ્ટીલ વાપરવું, તે ખરેખર કેટલાય જીવ બચાવનારો સાબિત થયો છે.
ચોક્કસ.
તો જ્યારે સ્ટીલનો હાથો ફરજિયાત કરવામાં આવ્યો ત્યારે તે સ્ટીલ કેવું હોવું જોઈએ તેના માટે પણ કોઈ નિયમો હશે જ ને? કારણ કે કોઈ પણ સામાન્ય લોખંડનો પાઇપ તો જોડી ના શકાય.
ના, જરાય નહીં. કોઈ પણ લોખંડ બિલકુલ ન ચાલે. આ દસ્તાવેજમાં કુહાડીના મુખ્ય ભાગ માટે જે સ્ટીલ વપરાય છે તેના રાસાયણિક તત્વોનું પ્રમાણ અત્યંત કડકાઈથી નિર્ધારિત છે.
અચ્છા, રાસાયણિક તત્વો.
હા, આ કોઈ સામાન્ય મેટલ ફેક્ટરીનું કામ નથી. આ ચોક્કસ રસાયણશાસ્ત્ર છે.
તેમાં કાર્બનનું પ્રમાણ 0.75થી 0.85%ની વચ્ચે જ હોવું જોઈએ.
અને મેં એ પણ વાંચ્યું કે મેંગનીઝ 0.50થી 0.80%ની વચ્ચે હોવું જોઈએ.
સાચું. આ ઉપરાંત ફોસ્ફરસ અને સલ્ફર જેવા તત્વો 0.050%થી વધુ ન જ હોવા જોઈએ.
આ તો જાણે કોઈ માસ્ટર શેફ કેક બનાવવાની રેસીપી સમજાવતા હોય એવું લાગે છે.
હા, એવું જ સમજી લો.
જો ખાંડ કે લોટનું પ્રમાણ સહેજ પણ બદલાય તો આખી કેક બગડી જાય. પણ સ્ટીલની આ રેસીપીમાં જો કાર્બન કે મેંગેનીઝનું પ્રમાણ આઘુપાછું થઈ જાય તો શું ફરક પડે?
બહુ મોટો ફરક પડે. જો સ્ટીલમાં કાર્બન આ 0.85% કરતાં વધી જાય તો કુહાડીની ધાર ભલે અણીદાર બને, પણ તે કાચ જેવી બરડ થઈ જાય.
એટલે જલ્દી તૂટી જાય?
હા, દિવાલ પર જોરથી ઘા મારતા જ તે તૂટીને વિખરાઈ જાય. અને જો કાર્બન 0.75% કરતાં ઓછો હોય તો તે એટલી નરમ પડી જાય કે એક બે ઘા માર્યા પછી તેની ધાર સાવ ભૂઠ્ઠી થઈ જાય.
ઓકે, એટલે બેલેન્સ બહુ જરૂરી છે.
બિલકુલ. મેંગેનીઝ તેને અંદરથી મજબૂતાઈ આપે છે અને જે ફોસ્ફરસ અને સલ્ફરની વાત કરી તે સ્ટીલ માટે ઝેર સમાન છે.
ઝેર સમાન?
હા, કારણ કે તે ધાતુને નબળી પાડે છે, તેથી તેનું પ્રમાણ એકદમ નહિવત રાખવામાં આવે છે.
અદ્ભુત. એટલે કે દરેક ટકાવારી પાછળ એક ચોક્કસ ગણતરી છે. અને દસ્તાવેજમાં આ કુહાડીની બનાવટ વિશે બીજી કઈ વિગતો છે? તેનો આકાર કે લંબાઈ કેવી હોવી જોઈએ?
દસ્તાવેજ મુજબ આખી કુહાડી 400 મિલીમીટર લાંબી હોવી જોઈએ. તેનો સ્ટીલનો હાથો કુહાડીના મુખ્ય ભાગ સાથે મજબૂતીથી વેલ્ડિંગ કરેલો હોવો જોઈએ.
બરાબર.
પણ સૌથી મહત્વનો ભાગ છે તેની પકડ. સ્ટીલના હાથા પર વેલ્કેનાઇઝ્ડ રબરનું ઇન્સ્યુલેશન લગાવેલું હોય છે.
એક સેકન્ડ. આ વેલ્કનાઇઝ્ડ રબર એટલે શું? સાદું રબર કેમ નહીં? આપણે જે ટાયરમાં કે સામાન્ય રીતે જોઈએ છીએ તે જ રબર છે કે કંઈક અલગ?
આ બહુ સારો મુદ્દો છે. સાદું રબર આગની ગરમી સામે ટકી શકે નહીં. વેલ્કનાઇઝેશન એક એવી રાસાયણિક પ્રક્રિયા છે જેમાં રબરની અંદર સલ્ફર ઉમેરીને તેને ઊંચા તાપમાને પકવવામાં આવે છે.
એટલે રબર વધારે મજબૂત બને?
હા, આનાથી રબર અત્યંત મજબૂત, ગરમી સહન કરી શકે તેવું અને લાંબા સમય સુધી ટકી રહે તેવું બની જાય છે. જ્યારે ફાયરમેન ભીષણ આગની નજીક ઊભો હોય ત્યારે સામાન્ય રબર ઓગળીને તેના હાથમાં ચોંટી શકે છે.
ઓહ, એ તો બહુ ખતરનાક કહેવાય.
પણ વલ્કેનાઇઝ્ડ રબર તે ગરમીનો સામનો કરી શકે છે.
ઓ, એટલે આ માત્ર કરંટથી બચાવવા માટે નથી, પણ ગરમીથી બચાવવા માટે પણ છે. અને મેં દસ્તાવેજમાં વાંચ્યું કે જ્યાંથી કુહાડી પકડવાની હોય તે સપાટી એકદમ ખરબચડી કે ખાંચાવાળી હોવી જોઈએ.
હા, જેને દસ્તાવેજમાં ક્નોલ્ડ અથવા ચેકર્ડ કહી છે.
બરાબર.
એવું શા માટે?
કારણ કે બચાવ કામગીરી એ કોઈ એસી રૂમમાં બેસીને કરવાનું કામ નથી. ત્યાં ધુમાડો હોય, કાદવ હોય, ફાયરમેનના હાથ પરસેવે રેબઝેબ હોય અથવા તો આગ ઓલવવા છાંટેલું પાણી હાથ પર હોય.
એટલે હાથ લપસી શકે?
બિલકુલ. જો કુહાડીનો હાથો લીસ્સો હોય તો આટલા વજનદાર સાધનને જોરથી વીંઝતી વખતે તે હાથમાંથી છટકી શકે છે અને કોઈ બીજા જવાનને વાગી શકે છે. આ ખાંચાવાળી સપાટી તેને મજબૂત પકડ આપે છે.
બહુ જ પ્રેક્ટિકલ વિચાર છે આ.
આ ઉપરાંત કુહાડીના ધાતુના ભાગો એકદમ ચમકદાર, એટલે કે બ્રાઇટ ફિનિશ્ડ હોવા ફરજિયાત છે.
ચમકદાર? શા માટે? ત્યાં કોઈ ફેશન શો તો કરવાનો નથી, તો કુહાડી આટલી આકર્ષક અને ચમકતી કેમ રાખવાની?
આ સુંદરતા માટે નથી, સુરક્ષા માટે છે.
સુરક્ષા માટે? કેવી રીતે?
જ્યારે ધાતુની સપાટી એકદમ ચમકદાર અને અરીસા જેવી હોય, ત્યારે તેમાં જો કોઈ વાળ જેટલી પાતળી તિરાડ પણ પડી હોય તો તે તરત જ નજરે ચડી જાય છે.
ઓ, એટલે ખામી પકડવા માટે.
હા, જો સપાટી કાળી કે ખરબચડી હોય તો માઇક્રોક્રેક્સ દેખાતી નથી અને કટોકટીના સમયે સાધન અચાનક તૂટી શકે છે.
આ દરેક નાની નાની વિગતો કેટલી રોમાંચક છે. પણ મને આ આખા દસ્તાવેજનો સૌથી વધુ એક્શન પેક્ડ ભાગ એ લાગે છે કે આ કુહાડીને પાસ થવા માટે કેવા ખતરનાક ટેસ્ટમાંથી પસાર થવું પડે છે.
હા, ટેસ્ટિંગ પ્રક્રિયા તો બહુ જ કઠોર છે.
કોઈ થ્રિલર ફિલ્મમાં હીરોની જે રીતે અગ્નિ પરીક્ષા થાય, બિલકુલ તેવી જ કસોટી આ સાધનની થાય છે.
સાચી વાત.
ચાલો કલ્પના કરીએ કે લેબોરેટરીમાં એક 5 મિલીમીટર જાડો નક્કર માઇલ્ડ સ્ટીલનો સળિયો પડેલો છે. કુહાડીની કાપવાની ક્ષમતા ચકાસવા માટે આ સળિયા પર કુહાડીનો એક જ જોરદાર ઘા મારવાનો હોય છે.
અને આ કોઈ સામાન્ય લાકડું કાપવાની વાત નથી, લોખંડથી લોખંડ કાપવાની વાત છે.
બરાબર.
શરત એ છે કે આટલો જોરદાર ઘા માર્યા પછી સળિયો તો કપાવો જ જોઈએ, પણ કુહાડીની ધાર પર નુકસાનનો એક નાનકડું નિશાન પણ ન પડવું જોઈએ.
એક જ ઘામાં.
હા, આ માટે દસ્તાવેજમાં લખ્યું છે કે કુહાડીની હાર્ડનેસ ડીપીએન 500થી 575ની વચ્ચે હોવી જોઈએ.
હવે આ ડીપીએન શું છે? કોઈ સામાન્ય હથિયાર કરતાં આ કુહાડી કેટલી વધારે મજબૂત કહેવાય?
ડીપીએન એટલે ડાયમંડ પિરામિડ હાર્ડનેસ. આ એક માપદંડ છે. આ ટેસ્ટમાં હીરાના આકારના એક અત્યંત કઠણ ટૂલને ચોક્કસ વજન સાથે ધાતુ પર દબાવવામાં આવે છે અને જોવાય છે કે ધાતુમાં કેટલો ખાડો પડે છે. 500થી 575 ડીપીએનનો અર્થ એ છે કે આ સ્ટીલ એટલું કઠણ છે કે તે અન્ય ધાતુઓને કાપી શકે છે, પણ પોતે પોતાનો આકાર ગુમાવતું નથી. રોજબરોજ વપરાતા ચપ્પુ કે સામાન્ય હથિયારો આના કરતાં ઘણા ઓછા હાર્ડનેસ લેવલ પર હોય છે.
જોરદાર!
અને માત્ર કાપવાની જ નહીં, આ કુહાડીની વજન સહન કરવાની ક્ષમતાની પણ કઠોર પરીક્ષા થાય છે. મેં દસ્તાવેજના ફિગર 2માં એક ખાસ મશીન જોયું, જેને ટેસ્ટ જીગ કહે છે.
હા, ટેસ્ટ જીગ બહુ મહત્વનો ભાગ છે.
આ ટેસ્ટમાં કુહાડીના બ્લેડને, એટલે કે આગળના કાપવાના ભાગને મશીનમાં મજબૂતીથી ફિક્સ કરી દેવામાં આવે છે, જેથી તેનો હાથો હવામાં આડો રહે. અને પછી તે હાથાના છેવાડે 100 કિલોગ્રામનું વજન લટકાવવામાં આવે છે.
બિલકુલ.
100 કિલો કુહાડીના હાથા પર, આવું તો કોણ કરે?
લેબોરેટરીમાં આ ટેસ્ટ ભલે વિચિત્ર લાગે, પણ વાસ્તવિકતા ખૂબ ડરામણી હોય છે. આગ જેવી કટોકટીમાં ફાયરમેનને માત્ર લાકડા કે વાયરો જ નથી કાપવાના હોતા.
તો બીજું શું કરવાનું હોય?
ઘણીવાર ધુમાડાથી ભરેલા રૂમમાં કોઈ દરવાજો જામ થઈ ગયો હોય ત્યારે તેને તોડવા માટે કુહાડીને દરવાજાની ફાટમાં ભરાવીને એક લીવર તરીકે વાપરવી પડે છે.
ઓ, એટલે દરવાજો ખોલવા માટે વજન આપવું પડે?
હા, આખી બોડીનું વજન આપીને દરવાજો ઊંચકવો પડે છે. જો તે સમયે હાથો વળી જાય કે તૂટી જાય તો અંદર ફસાયેલા લોકો બળીને ખાખ થઈ શકે છે અને ખુદ ફાયરમેન બહાર ન નીકળી શકે.
એટલે આ 100 કિલોનું વજન એનું જ સિમ્યુલેશન છે?
બરાબર. આ 100 કિલોગ્રામનો ટેસ્ટ એ ખાતરી આપે છે કે લીવર તરીકે વાપરતી વખતે પણ આ સાધન દગો નહીં દે.
અહીં વાત ખરેખર રસપ્રદ બને છે અને કદાચ આ દસ્તાવેજની સૌથી ચોંકાવનારી વિગત હવે સામે આવે છે. આ કુહાડી વીજળીના આંચકા સામે કેટલું રક્ષણ આપે છે તેનું પણ લેબોરેટરીમાં પરીક્ષણ થાય છે.
હા, ઇલેક્ટ્રિકલ ટેસ્ટિંગ.
દસ્તાવેજની માહિતી અનુસાર કુહાડીના રબરના હાથાને સળંગ 60 સેકન્ડ માટે 20,000 વોલ્ટનો વીજપ્રવાહ આપીને ટેસ્ટ કરવામાં આવે છે.
હા, 60 સેકન્ડ સુધી સતત 20,000 વોલ્ટ.
20,000 વોલ્ટ! એક સેકન્ડ, આપણા ઘરમાં જે લાઇટ પંખા ચાલે છે તેમાં તો માત્ર 240 વોલ્ટ આવતા હોય છે અને એનો આંચકો પણ કેટલો ભયંકર હોય છે. 20,000 વોલ્ટનો આંકડો સાંભળીને તો એવું જ લાગે કે આ કુહાડી લઈને કોઈ પણ વીજળીના થાંભલાના તાર કાપી શકાય.
એવું લાગવું સ્વાભાવિક છે.
આ તો જાણે કોઈ સુપર હીરોનું અદ્ભુત કવચ મળી ગયું હોય એવું લાગે છે. આનાથી તો ફાયરમેન એકદમ સેફ જ હોય ને?
આજ તો સૌથી મોટો વિરોધાભાસ છે અને દસ્તાવેજ અહીં એક બહુ મોટી ચેતવણી આપે છે. જો કોઈ એમ વિચારે કે 20,000 વોલ્ટનો ટેસ્ટ થયો છે એટલે આ કુહાડી લઈને ગમે તેવા જીવંત તારને કાપી શકાય, તો તે તેની જ જિંદગીની છેલ્લી ભૂલ સાબિત થઈ શકે.
છેલ્લી ભૂલ? કેમ?
દસ્તાવેજના ફોરવર્ડ વિભાગમાં ખૂબ જ સ્પષ્ટ શબ્દોમાં લખ્યું છે કે ભલે ટેસ્ટ 20,000 વોલ્ટ પર થતો હોય, પરંતુ વાસ્તવિક ઉપયોગમાં આ કુહાડી માત્ર 1000થી 2000 વોલ્ટ સુધીના કામ માટે જ સુરક્ષિત છે.
શું વાત કરો છો? તો પછી આનો ફાયદો શું? જો વાપરવાની 2000 વોલ્ટ સુધી જ હોય તો 20,000 વોલ્ટનો ટેસ્ટ કરવાનો અર્થ શું છે?
કારણ કે લેબોરેટરીનું ટેસ્ટિંગ અને આગના સ્થળ પરની પરિસ્થિતિ વચ્ચે જમીન આસમાનનો તફાવત હોય છે.
સમજાવો.
લેબોરેટરીમાં કુહાડી એકદમ સાફ, સૂકી અને આદર્શ સ્થિતિમાં હોય છે, જ્યારે આગના સ્થળે ધુમાડામાંથી નીકળતો કાર્બન હાથા પર જમા થાય છે. કાર્બન વીજળીનું સુવાહક છે.
બરાબર, એટલે બહારની ગંદકી અસર કરે.
હા, ફાયરમેનના હાથનો પરસેવો રબર પર લાગે છે, આગ ઓલવવાનું પાણી તેના પર પડે છે. આ બધી વસ્તુઓ રબરની ઇન્સ્યુલેશન ક્ષમતાને ખરાબ કરી નાખે છે. 20,000 વોલ્ટનો ટેસ્ટ માત્ર એ ખાતરી કરવા માટે છે કે રબરના મૂળ મટીરિયલમાં કોઈ જ ખામી નથી.
ઓકે, એટલે મટીરિયલ પ્યોર છે એની સાબિતી.
બિલકુલ. પણ વાસ્તવિક દુનિયાની ગંદકી અને ભેજને કારણે તેની સુરક્ષા ક્ષમતા ઘટી જાય છે. માત્ર રબરનો હાથો હોવાથી 100% બચાવની કોઈ ગેરંટી મળતી નથી.
ઓહ, આ તો એકદમ લોજિકલ વાત છે. વાતાવરણની અસર સાધનની ક્ષમતા ઘટાડી દે છે. એટલે જ આ દસ્તાવેજ માત્ર કુહાડી કેવી બનાવવી તેની જ વાત નથી કરતો, પણ તેનો ઉપયોગ કેવી રીતે કરવો તેના માટે પણ કડક નિયમો મૂકે છે.
સાચું.
મેં એ પણ નોંધ્યું કે દસ્તાવેજ ભારપૂર્વક જણાવે છે કે આ કુહાડીનો ઉપયોગ માત્ર બેકઅપ સુરક્ષા તરીકે કરવાનો છે.
હા, મુખ્ય સુરક્ષા તરીકે નહીં.
ફાયરમેને ફરજિયાતપણે ઇન્સ્યુલેશનવાળા ખાસ રબરના ગ્લાઉઝ અને શોક પ્રૂફ બૂટ પહેરવા જ પડે. કુહાડી એકલી કોઈ ચમત્કાર ન કરી શકે. સુરક્ષાના તમામ સાધનો એક સાથે કામ કરવા જોઈએ.
અને સાધનની જાળવણી માટે પણ એટલા જ કડક નિયમો છે. જો રબરના હાથા પર ક્યાંય નાનો સરખો ચીરો પડ્યો હોય, રબર જરા પણ ઉખડી ગયું હોય અથવા તો તેના પર પાણી કે તેલ લાગેલું હોય, તો તે સાધન તરત જ બાજુ પર મૂકી દેવું જોઈએ.
તેલ લાગેલું હોય તો પણ?
હા, તેલ રબરને ધીમે ધીમે ઓગાળી નાખે છે અને પાણી સીધો આંચકો આપી શકે છે. તેથી જ આ દસ્તાવેજમાં નિયમ છે કે દર વર્ષે અથવા જ્યારે પણ સાધનની ક્ષમતા પર શંકા જાય ત્યારે આ કુહાડીનું ફરીથી ઇલેક્ટ્રિકલ ટેસ્ટિંગ થવું જ જોઈએ.
આટલી બધી કડક પ્રક્રિયાઓમાંથી પસાર થયા પછી કોઈ સામાન્ય ફેક્ટરી તો આ બનાવી ન શકે. એટલે દસ્તાવેજના અંતિમ ભાગમાં માર્કિંગના નિયમો આપેલા છે.
હા, માર્કિંગ બહુ જરૂરી છે.
દરેક કુહાડી પર ઉત્પાદકનું નામ અથવા ટ્રેડમાર્ક, તેની બનાવટનું વર્ષ અને સૌથી અગત્યનું, ટેસ્ટેડ ટુ 20,000 વોલ્ટ્સ એવું સ્પષ્ટ રીતે અને કાયમી ધોરણે લખેલું હોવું જોઈએ. કોઈ સ્ટીકર નહીં જે ઉખડી જાય, પણ ધાતુ ઉપર જ છાપેલું હોવું જોઈએ. અને જો ઉત્પાદક ઈચ્છે તો તેમાં આઈએસઆઈ માર્ક પણ લગાવી શકે છે, જે ભારતીય માનક સંસ્થાની દેખરેખ હેઠળ ગુણવત્તાની ખાતરી આપે છે.
આ માર્કિંગ એ માત્ર માહિતી નથી, પણ જ્યારે કોઈ ફાયરમેન આગમાં કૂદી પડે છે ત્યારે આ માર્કિંગ તેના માટે ભરોસાની મહોર છે કે આ સાધન તેને દગો નહીં દે.
તો આ બધાનો અર્થ શું છે? આ આખી ચર્ચા આપણને એ સમજાવે છે કે આપણી આસપાસ રહેલી સાધારણ વસ્તુઓ પાછળ કેટલો બધો અભ્યાસ, વિજ્ઞાન અને નિયમો કામ કરતા હોય છે.
સાચી વાત છે.
એક ફાયરમેનની કુહાડી માત્ર લાકડું કાપવાનું કે દરવાજો તોડવાનું હથિયાર નથી. તે રસાયણશાસ્ત્ર, ભૌતિક વિજ્ઞાન, ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ અને માનવ સુરક્ષાના સર્વોચ્ચ નિયમોનો સમન્વય છે.
બિલકુલ.
તેમાં વપરાતું સ્ટીલનું ચોક્કસ મિશ્રણ, લેબોરેટરીમાં થતું તેનું એક્સ્ટ્રીમ ટેસ્ટિંગ અને રબરના હાથા પાછળનું ઊંડું વિજ્ઞાન એ સાબિત કરે છે કે જ્યારે વાત જીવન અને મૃત્યુની હોય ત્યારે કોઈ પણ બાબત નસીબ પર છોડી શકાય નહીં.
હું અહીં એક વાત ઉમેરવા માંગીશ. આ બધી ઐતિહાસિક અને વૈજ્ઞાનિક માહિતીનું વિશ્લેષણ કર્યા પછી એક વિચાર ચોક્કસ આવે છે. આપણે 1985ના દસ્તાવેજ અને એ સમયના ધોરણોની વાત કરી રહ્યા છીએ.
હા, એ તો ઘણા વર્ષો જૂની વાત થઈ.
જો એ સમયમાં સામાન્ય સ્ટીલ અને રબર માટે આટલા કડક રાસાયણિક અને ભૌતિક ધોરણો જરૂરી હતા, તો જરા વિચારો, આજના અને આવનારા સમયમાં ટેકનોલોજી કેટલી આગળ વધી ગઈ છે.
અરે હા, હવે તો મટીરિયલ્સ બહુ એડવાન્સ થઈ ગયા છે.
ભવિષ્યમાં જ્યારે કાર્બન ફાઇબર, એડવાન્સ્ડ નેનોમટીરિયલ્સ કે સ્માર્ટ સેન્સર જેવા આધુનિક તત્વોનો ઉપયોગ આ સાધનોમાં શરૂ થશે, ત્યારે આવા બચાવ કામગીરીના સાધનો કેવી જાદુઈ અને અકલ્પનીય ક્ષમતાઓ ધરાવતા હશે?
ખરેખર વિચારવા જેવું છે.
શું એવું બની શકે કે ભવિષ્યની કુહાડી દિવાલની પાછળ રહેલા અદૃશ્ય લાઈવ વાયરની નજીક પહોંચતા જાતે વાઇબ્રેટ થઈને કે કોઈ સિગ્નલ આપીને ફાયરમેનને ચેતવણી આપી શકે?
વાહ!
જો માત્ર લોખંડ અને રબરથી આટલી સુરક્ષા અને મજબૂતાઈ મળી શકતી હોય, તો આવનારા સમયના સ્માર્ટ મટીરિયલ્સ બચાવ કામગીરીનો આખો નકશો જ બદલી નાખશે.
આ એક એવો વિચાર છે જે ખરેખર મગજના તાર જણજણાવી દે છે.
હા, સાયન્સ ફિક્શન જેવું લાગે, પણ શક્ય છે.
એક સાધારણ સાધનમાંથી ભવિષ્યના સ્માર્ટ ગેજેટ સુધીની સફરની કલ્પના જ કેટલી અદ્ભુત છે. આજના આ ઊંડાણપૂર્વકના અભ્યાસમાં આપણને એ સ્પષ્ટ રીતે સમજાયું છે કે ક્યારે કોઈ સાદી વસ્તુને સામાન્ય ગણીને અવગણવી ન જોઈએ. તેની ડિઝાઇન અને નિયમો પાછળ એક આખી વિજ્ઞાનની દુનિયા છુપાયેલી હોઈ શકે છે.
બિલકુલ સાચી વાત.
આ વિચારમાં મજબૂર કરી દે તેવી અદ્ભુત માહિતી અને ચર્ચા સાથે આજનો આ અભ્યાસ આપણે અહીં જ પૂરો કરીએ છીએ. રોજબરોજની વસ્તુઓ પાછળનું વિજ્ઞાન જાણવાની આ જિજ્ઞાસા આપણે હંમેશા જાળવી રાખી.